અમદાવાદમાં કોરોનાના નવા એકવીસ કેસ નોંધાતા દોડધામ મચી ગઈ છે. અચાનક જ કોરોનાના કેસમાં ઉછાળો આવતા આરોગ્ય તંત્ર પણ હાંફળું ફાફડું થઈ ગયું છે. આ નવા કેસમાં પંદર પુરુષ, છ મહિલા કોરોના પોઝિટિવ છે. આ નવા કેસ સાથે અમદાવાદમાં કોરોનાના સાહીઠ એક્ટિવ કેસ નોંધાયા છે. નારાયણપુરા, બોડકદેવ, જોધપુરમાં કેસ નોંધાયા હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે. શાહીબાગ, ઘાટલોડિયા, દાણીલીમડા, મણિનગર, ભાઈપુરા, નવરંગપુરા, પાલડી, વાસણા, સરખેજ, ઈસનપુર, ખોખરામાં નવા કેસમાં આઠ દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી છે. આ અંગે વધુ વિગત માટે ન્યૂઝરૂમથી લાઈવ કિંજલ બોરીસા જોડાઈ ચૂક્યા છે. જો જી કિંજલ, દિવસે ને દિવસે જે કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, તો તે અંગે શું છે વધુ વિગત?
પૂજા, ચોક્કસથી જે એક બાજુ કાંકરિયા કાર્નિવલનો આજે અંતિમ દિવસ છે અને ગઈકાલથી જે ફ્લાવર શો છે તેની શરૂઆત થઈ છે, ત્યારે આજે કોરોનાના નવા શહેરમાં એકવીસ જેટલા કેસ નોંધાતા આરોગ્ય તંત્ર ચિંતામાં મુકાયું છે, કારણ કે હજુ તો જે ફ્લાવર શો છે તેની શરૂઆત જ થઈ છે અને આજે હજારો મુલાકાતીઓ ફ્લાવર શોની મુલાકાત લેવા પહોંચ્યા છે અને તેની સાથે જ જે ભીડ છે તે ભેગી થઈ છે. કાંકરિયા કાર્નિવલમાં પણ ભીડના દ્રશ્યો સામે આવ્યા હતા. વારંવાર ડોક્ટરો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ભીડ ભેગી ન કરવી, પરંતુ કોર્પોરેશન દ્વારા દરેક ઉત્સવમાં જે ભીડ છે તે ભેગી કરવામાં આવી રહી છે અને તેના જ કારણે જે શહેરમાં કોરોના છે તેણે જે રફતાર છે તે પકડી છે. દસ કેસ નોંધાતા હતા, બાર કેસ નોંધાતા હતા અને હવે આજે સીધા જ જે કોરોનાના નવા કેસનો જે આંકડો છે તે એકવીસ ઉપર પહોંચી ગયો છે. આ એકવીસ કેસમાંથી આઠ જેટલા દર્દીઓ એવા છે કે જેમની જે ટ્રાવેલ હિસ્ટ્રી છે તે મળી છે. એટલે કે હાલ અમદાવાદ શહેરમાં પૂર્વ અને પશ્ચિમ એમ બંને વિસ્તારમાં થઈને કુલ એક્ટિવ કેસનો આંક સાહીઠ ઉપર પહોંચી ગયો છે અને આ સાહીઠમાંથી મોટા ભાગના દર્દીઓ એવા છે કે જે વિદેશનો પ્રવાસ કર્યો હોય કે પછી અન્ય કોઈ રાજ્યમાંથી ગુજરાત આવ્યા હોય તેવા તમામ લોકો છે કે જેમણે મોટા ભાગના જે લોકો બહારથી આવતા હોય તેવા લોકોનો જે કોરોના રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે. આ સાથે જ જે એરપોર્ટ ઉપર પણ જે કોરોનાના જે તકેદારી માટેના જે કામગીરી છે તે કરવામાં આવી છે, કારણ કે હાલ કોર્પોરેશન દ્વારા એવી કોઈ પણ એસઓપી કે ગાઈડલાઈન બનાવવામાં નથી આવી કે જેના લીધે લોકોએ તે ગાઈડલાઈન પાળવી તેવી કોઈ પણ પ્રકારની તકેદારી રાખવા માટે હાલ કોર્પોરેશન દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા લોકો માટે કોઈ પણ પ્રકારની જે એસઓપી છે તે તેનું જાહેર નથી કરાઈ. પરંતુ લોકો હાલ ઉત્સવો માણી રહ્યા છે અને સરકાર દ્વારા પણ જે ઉત્સવોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ફરી તેના જ લીધે જે શહેરમાં કોરોનાના કેસ છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે. ભૂતકાળમાં પણ જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લાખો લોકોની ભીડ ભેગી કરવામાં આવી હતી અને ત્યારબાદ અમદાવાદમાં કોરોના બેકાબુ થયો હતો અને લાખો લોકોના જીવ પણ ગયા હતા. ફરી એક વખત તેવી પરિસ્થિતિ ન સર્જાય તેને માટે આરોગ્ય તંત્ર દ્વારા તમામ જે અર્બન હેલ્થ સેન્ટરો છે તેની તેમાં જે રેપિડ ટેસ્ટ અને આરટીપીસીઆરની જે કીટ છે તે મૂકી દેવામાં આવી છે. લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે જો તમને કોઈ પણ સિમ્ટમ્સ દેખાય, શરદી, ખાંસી કે તાવ હોય તો કોર્પોરેશનના હેલ્થ સેન્ટર ઉપર જઈને પણ રિપોર્ટ કરાવી શકાશે. ત્યાં પણ જે કોરોનાના રિપોર્ટ છે તે કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે, પરંતુ કોર્પોરેશન દ્વારા લોકો માટે કોઈ પણ પ્રકારની ગાઈડલાઈન નથી બનાવાઈ, ન તો માસ્ક ફરજિયાત કરાયું છે કે ન તો કોઈ ભીડ ભેગી કરવાની કોઈ લિમિટ નક્કી કરાઈ છે, કોઈ પણ પ્રકારની એસઓપી તૈયાર કરવામાં નથી આવી. ડોક્ટરો દ્વારા અને WHO દ્વારા વારંવાર કહેવામાં આવ્યું છે કે નવો વેરિયન્ટ છે તે ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે, તેને રોકવા માટે લોકોએ ભીડમાં જતા અટકવું પડશે અને જો તમારે જરૂર ના હોય તો ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું તેવું પણ નિષ્ણાતો દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ તેમ છતાં પણ ગુજરાત સરકાર દ્વારા માત્ર બેઠકો બોલાવવામાં આવી અને તમામ હોસ્પિટલોમાં કઈ પ્રકારની જે કોરોનાની વ્યવસ્થા કરવાની છે તેની જે તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. ઓક્સિજન પ્લાન્ટ અમદાવાદમાં બહેરમપુરા ખાતે આવેલો છે, તે ઓક્સિજન પ્લાન્ટ પણ ધૂળ ખાઈ રહ્યો છે, કારણ કે બે વર્ષ પહેલા જ્યારે કોરોનાની કપરી પરિસ્થિતિ હતી ત્યારે તે ઓક્સિજન પ્લાન્ટ છે તે ઊભો કરવામાં આવ્યો હતો, પરંતુ બે વર્ષથી તે ઓક્સિજન પ્લાન્ટનો કોઈ પણ ઉપયોગ નથી, જેના જ કારણે તે ધૂળ ખાઈ રહ્યો છે. સરકાર દ્વારા પણ તમામ હોસ્પિટલોને કહી દેવામાં આવ્યું છે કે બેડની વ્યવસ્થા કરી દેવી, ઓક્સિજન ટેન્કની વ્યવસ્થા કરી દેવી, તમામ જે જરૂરી જે ઇમરજન્સી સેવાઓ હોય તેની વ્યવસ્થા કરવાની જે સૂચના છે તે આપી દેવામાં આવી છે. તમામ સાધનો જે ચેક કરી લેવા કે જો કોઈ પણ પરિસ્થિતિ કાબુ બહાર જાય અને કોઈ પણ દર્દી આવે તો તેને તકલીફ ના પડે તેની તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં સાહીઠ કેસમાંથી માત્ર એક જ દર્દી હાલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, બાકીના ઓગણસાઠ જેટલા દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. ત્યાં પણ કોર્પોરેશનની ટીમ દ્વારા જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, સાથે જેટલા પણ લોકોને કોઈ પણ લક્ષણ દેખાય તેમને પણ જે ચેકિંગ કરાવવાની વારંવાર સૂચના આપવામાં આવી રહી છે. એટલે કે અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, તમામ આખા અમદાવાદ શહેરમાં જે કોરોના છે તે પહોંચી ગયો છે અને તેમાં પણ આજે થર્ટી ફર્સ્ટ છે અને થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં યુવાધન છે તે ડીજેના તાલે ઝૂમતું હોય છે, તેમાં પણ જે ભીડ છે તે ભેગી થતી હોય છે અને ફરી એક વખત કોરોના બેકાબુ થાય તો જવાબદારી કોની તે એક સવાલ ફરી એક વખત ઊભો છે. જી.
જી કિંજલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.